જય માતાજી, ફરી એકવાર મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર અને અમે બધા ભાઈબંધ દોસ્તાર જઈએ છીએ વિડીયો ઉતારવા, ફોટા પાડવા. વાગ્યા છે 3:30 વાગ્યા છે અને જવું અત્યારે ભાઈબંધના ઘરે. તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. ભાઈબંધને લઈને નીકળી ગયો હો ફોટા પાડવા.
હા, તો અહીંયા આવો, હાલ અહીંયા આવો, હાલ.
આ કાલના વ્લોગમાં બધું આવશે હો ભાઈ.
કાલના બ્લોગમાં બધું આવે તો અમે જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
ફાઇનલી પોગી ગયા ઈ લોકેશન ઉપર.
સાઈ.
ભાઈબંધ કપડાં લઈ આવ્યો. ભાઈબંધ કે હાલું તને કપડાં બતાવું.
જો આ કેરેટિંગ કરવાનું અમારી ટીમ. આ બે શર્ટ લીધા.
કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો બધાય.
ઘોઘરો અને પેન્ટ આ ભાઈના પહેરવાના છે હવે.
ભાઈ ભાઈ, પેન્ટ આપણું પહેરવાનું, શર્ટ એના નવા. કેમ ભાઈ, મારા પેન્ટમાં કઈ ખાસિયત હે?
બહુ સારી ખાસિયત છે.
એવું છે ને,
પેન્ટ નથી ને આપણે પૈસા નથી એના એકદમ.
પૈસા નથી ભાઈ પાસે, 13 પ્રો મેક્સ છે અને એમ કે પૈસા નથી. શું કરવું આવા ભાઈબંધનું?
તો કેમ છો ગાઈસ બધાને દ્વારકાધીશ. અમારા છે પરેશભાઈ, આ વિવેકભાઈ જે હતા રીલ્સ બનાવવા આવ્યા અને આ પરેશભાઈ એનો વિડીયો બનાવે અને હું એ બે ને જોઉં બેઠા બેઠા. જો બે આ જય માતાજી. અમારા કિંજલ બેન ટવીર બનાવે, બરોબર? કિંજલ બેન ટવીર બનાવે, બરોબર.
આવી ગયા ફરી એકવાર પાછા નવા લોકેશન ઉપર.
નવા લોકેશન, નવા લોકેશન.
તમને ખબર હોય તો કમેન્ટ કરી નાખજો કઈ જગ્યા છે.
અને આ બંને જો અત્યારે પોસ્ટ સજેશન કરે. જો જો ટાઇટાનની તો ઘડિયાળ પહેરે ભાઈ. આ કાંઈક વ્યૂ છે.
વિડીયો ને ફોટા પાડીને જાય છે હવે ઘર બાજુ. વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો.
આવી ગયો ભાઈબંધના ઘરે ને ભાઈબંધ કરે એના વાળમાં કેરેટિન. આવી ગયો ભાઈબંધના ઘરેથી મારા ઘરે. ચાર્જિંગ લઈ લીધું હે, ચાર્જિંગ લઈને જવું દુકાન બાજુ. આવી ગયો હું કાકાની દુકાને. વાગી ગયા 9:30 અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક, શેર અને કમેન્ટ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું બીજા નવા વ્લોગમાં. બાય.